ભાઈ કર્મણ
સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
હવે આપણે અહીંયા ઢેકવાળે જાગાભાઈ વાડગે ભેગા થયા છીએ, જાગા ભગત
ડેરી.
ડેરીવાળા, અને બોલાયા છે એમને
આવો આવો મુકેશભાઈ આવો.
જ્ઞાન ચર્ચા માટે બોલાયા છે અને બધા ભક્તો ભેગા થયા છે.
તૈયાર છે.
જે જેને જે અનુભવ થાય એ વાત કરે. રૂખડ મહારાજની વાત આપણે અધૂરી રહી જાય થોડીક, એટલે થોડીક આગળ આંકવી. કરો વાત. હવે આપણે જે અધૂરી મૂકી અહીંયાથી આપણે આ વાત કરી હતી ને કે આ જે પગ ધોઈને પાણી પીવા, તો પગ એક જ શુદ્ધ કીધા પગને.
શું વાત કરી હતી આપણે?
આ દેહમાં ચારેય વર્ણની ઉપમા આપી દીધી.
હા,
પગ છે એ શુદ્ધ છે, પછી જે આ વચલો ભાગ છે એને વૈશ્ય કીધા છે, પછી હાથને ક્ષત્રિય કીધા છે, માથાને બ્રાહ્મણ કીધું છે.
બ્રહ્મ કીધું છે.
એટલે પગને શુદ્ધ કઈ રીતે કીધા કે એ બધી હારી મળે ભામાં નીચે હાલવાનું કામ એ કરે છે, એટલે એમ શુદ્ધ. અને વણજ વ્યાપાર આમાં થાય છે એટલે એને વૈશ્ય કીધા છે. જે ખાવ પીવો હજમ થતું હોય બધું એવો વહીવટ એમાં. અને આ પાછા ત્રણેયનું રક્ષણ હાથ કરે છે. કંઈક આપણને ભટકાવવાનું હોય તો હાથ આડો, કોઈ ઘા કરે ને હાથમાં ન હોય તો હાથ આડો કરવી. એટલે આને ક્ષત્રિય કીધા છે કે આ ત્રણેયનું રક્ષણ હાથ કરે. અને જે આપણે જ્ઞાન જે વસ્તુ છે એ આ મસ્તકમાં છે. જે દસમો દુવાર તમે કહો તોય ભલે, દિવ્ય દ્રષ્ટિ કહો તોય ભલે, એ આખું આ ગળાથી ઉપર આમાં એનો બધો વહીવટ થાય છે જ્ઞાનનો. જે કાંઈ જ્ઞાન ગોષ્ઠી થતી હોય તો એ શુદ્રને એમ કે પૂજાવાનું કારણ શું? એમ કે શુદ્ર આને તો કીધા છે કે આ નીસો ભાગ કીધો, નીસો ભાગ, પગ વિના તો હાલે શું એમ. પણ એ નીસો ભાગ, આ શરીરનો નીસો ભાગ એને શુદ્ધ કીધો એમ.
કે એકલો ભાગ શુદ્ર કીધો છે.
હા, શુદ્ધ કીધો છે એટલે એમ.
આ વિષ્ણુ, આ છત્રી અને આ દાઢીથી ઉપલો ભાગ બ્રહ્મ.
હમ હા
બ્રહ્મ કામાં બાળકા બ્રહ્મ મારી જાય, બ્રહ્મા મેં રમ રહે, બ્રહ્મ હમાય.
હા હમ બ્રહ્મથી ઉપજ્યા ને બ્રહ્મમાં હમાય.
હા, બ્રહ્મ હમાય. સવા બાપે સાખી લખેલી છે.
હા, એ તો બરોબર જ છે ને કે જેમાંથી ઊભો થાય છે એમાં હમાય પાછો.
હા, એમાં હમાય.
આ તો એક ઊભો થયો એટલે એના પાછું હમાવવું જોઈશે ને.
હા, ઉપને અહીંયા હમાય.
હા, ઊભો થયો એટલે હમાવવું જોવે, નકર તો ક્યાં કાંઈ બીજું જ કાંઈ હતું.
જ્યાંથી અહીંયાથી ઊભો થાય એટલે હમાય ને. છે
એટલે એમ એમ કે શુદ્રને પૂજા આ કરવાનું કારણ હું એમ હું કહું છું કે તમને ભલે આમ આગળથી જે થતું એ તમને કહીશું, આગળ હતું નહીં આ કાંઈ.
હે,
અવિનાશી તમે કહો.
જો અહીંયા નામ આપણે તો એના વીડગા મૂકી દીધા છે કે હવે પ્રથમ પહેલો ગુરુ કોણ, બરોબર ને? તો અહીંયા શંકરના ગુરુ આપણે માર્કંડ ઋષિ, એને કોઈ નામ નથી આપ્યું. અત્યારે આપણા નામ કીધા કે મારા ફલાણા ભાઈ ગુરુ ને ઓલા ભાઈ ગુરુ, એને નામ નથી આપ્યું. એને પાછું ગુરુજી જ કીધું, એ જે ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મને ભેદમાં.
ભેદમાં
આ બ્રહ્મ છે ભેદમાં. ઋષિ મુનિ જપતા હતા જાપ હરી નતા ચાર વેદમાં. ઋષિ મુનિ આના જાપ જપતા, પણ એ કાંઈ વેદમાં હતા નહીં, અને વેદમાં આવે એવું નથી. લ્યો ને, પછી કે નિરંજન હતા નિરાકાર, એમાં શક્તિ દર્શાણે. ના, એ પેલા ઓલું આવતું, અસલ યુગમાં નતો આધાર, અસલ યુગમાં નતો આધાર, પસા કરોડમાં પાણી, નિરંજન હતા નિરાકાર.
અસલ જુગમાં નહોતો આધાર, પચાસ કરોડમાં પાણી હતા નિરાકાર.
હવે આ વસ્તુ પસા કરોડમાં પાણી કીધું આપણને ન સમજાય કે આ વસ્તુ ક્યાં પસા કરોડમાં પાણી છે. તો એ એક માનવ આદરની વાત કરી છે, એમાંથી કે એક શક્તિ દર્શાણી. નિરંજન નિરાકાર હતા ને, નીર જેવો નીર જેવો જ આકાર.
એટલે નીરમાં આકાર હતો એટલે કીધું નિરંજન એટલે જીવ થાય.
જે આ માણસ માણસનું બીજ રહ્યું ને એનો આકાર નીર જેવો છે.
નીરનો આકાર હતો, નિરંજન નિરાકાર, એ નીરમાં આકાર હતો, બીજમાં બીજ હતું,
નિરંજન હતા નિરાકાર, નીર જેવો આકાર હતો.
નીરમાં આકાર હતો, બીજ બીજમાં બીજ હતું ને, કણ હતું ને.
પણ એને જ નિરાકાર કીધું ને તે બીજું શું, નકર તો નિરાજ મહારાજે ચોખ્ખું કીધું કે નહીં નિરાકાર નહીં આકાર.
હા, એને નિરંજન.
એને નિરાકાર આકાર જેવું કાંઈ રવા નથી દીધું.
હા
નિરાજ બાપુની વાણીમાં મૂક્યો, નહીં નિરાકાર નહીં આકાર.
હા,
એટલે વસ્તુ અહીંયા કાંઈ નથી, પણ આ બીજની વાત કરી છે.
બીજની વાત કરીએ,
આજે નિરાકાર કીધું ને બીજની વાત, શક્તિ દર્શાણી એટલે બીજની જ વાત કરી, બરોબર?
બીજની વાત.
શક્તિ કેડે ઊભી થઈ ને પ્રગટ થઈ ને.
આ નાદબુંદનો વિસ્તાર એટલે બે વસ્તુ ભેગી છે, નાદબુંદનો.
હા હા, તો એ તો વાત આખી મૂકી છે ને વાણીમાં કે એમાં નિરંજન હતા નિરાકાર, એમાં શક્તિ દર્શાણી.
હા, નિરા દર્શન ઉમેયાને લાગ્યું ઉમેદ ઉમૈયા એટલે સમાગમ.
શક્તિએ કીધો, શક્તિએ કીધો સમાગમ.
એમાં ત્રણ પુરુષ પ્રગટ કીધા, ત્રણ ગુણ વચન આવ્યા, એમાં ત્રણ ગુણ પ્રગટ થયા, એમાં ત્રણ ગુણ પ્રગટ થયા ને ઉમેદ પ્રગટ કીધા,
તેથી નિરંજને વસન આપ્યા. આ વાણી તમે કમ્પ્લીટ રહ્યો. એ તો ઉમૈયાન વાદ્યો ઉમિયા ત્રણ પુરુષ પ્રગટ કીધું, પંસા મળીને કર્યો આરાધ.
આરાધના
નિરંજન વસંત તે આપ્યા.
વચન દીધા. ધરતી માથે થાપ્યો ધર્મ,
નાદમુનનો આ વિસ્તાર
ધરતી માથે થાપ્યો ધર્મ.
ધરમ નિર્ધરમ તે થાપ્યો,
હા, નિજ એટલે પોતે થયો, પોતે બે નથી.
પોતે જ થયો ને, બીજો નથી.
તો અહીંયા પાછા ગુરુજી કીધા, એટલે પેલા ગુરુજી કીધા.
ગુરુજી નિજાનંદ છે, કોઈ નિર્ગુણ નિર્ગુણ સગુણ નહીં.
હમ હા, હું એમ કહું છું
હા, તેમાં કીધું કે ત્રણ ગુણથી પર ગુણાતીત.
બધાના ગુરુ એક જ. આપણે સદગુરુની જય બોલાવી છે ને, એટલે સતી જ ગુરુ, સતી ગુરુ રામાપીર કે સતી.
હા, એ ગુરુ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, સતી ગુરુ. ત્રણ કાળમાં એક રૂકો રહે કઈ સત, એ ગુરુ.
હમ હમ
કબીરે કીધું ને, ત્રણ કાળમાં એક રૂકો રહે કે શું છે?
હમ હમ તો પછી સતનું ક્યાંય મંદિર હોતું નથી, ક્યાંય એના ફોટા ન હોય, ક્યાંય એની મૂર્તિ ન હોય, બરોબર ને?
સત. સત ઇઝ ગુરુ. નથી, ના નો હોય. હા બરોબર.
એ ક્યાંય હોતું નથી.
ના,
તો એની પૂજા કઈ રીતે કરવી એમ હું કહું છું.
એ આવતું જતું દેખાતું નથી.
આ તો પૂજા કેમ કરી?
નો આવે ને જાવે ને વધે ને ઘટે ને ઊંચું ને નીચું નો ખાવે અને ખવડાવે, બોલે બોલાવે સબ ઘટ બોલે સબ ઘટ સમાય, ક્યાં નથી.
હા, પણ એ હાસો છે. હમ
બધી એક એકમાં અનેક ને અનેકમાં એક.
બરોબર,
બે તો ના પડે ને, પણ બે થયું ત્યાંથી આ બધી માયા ઉઠી ને. બે થયું એટલે બે ઘાટ થયા ને.
હમસે બધા. હમ
ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂથો એમ તો એમનો એમ.
હમ પણ એ નામ રૂપ બધું ઘાટે આવ્યું, અઘાટે જ કાંઈ છે ને.
ઘાટની વાત કરી, ઘાટ ઘડ્યા પછી ગુણ કર્મ સ્વભાવે જુદું જણાય છે.
હમ ઘાટ ગળ્યા પછી. હમ બરોબર.
માલિક મળત એક થાય, માલિક એટલે ગુરુ. આ ગુરુની ઓળખાણ થઈ એટલે એક થયું ને કે ગુણ કર્મ સ્વભાવ બધું જુદું છે.
હા, પણ હું એમ કહું છું, ગુરુ આપણે કર્યા, ગુરુ મળી ગયા તોય બે ના બે રહ્યા, પૂજા કરવા વાળા ને પૂજાવા વાળા.
પણ એને પૂજા કરી શું કામ? એને ઓળખાયો મને મારા ગુરુ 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 દોનું ખડા કિસકે લાગુ પાય બલહારી ગુરુ ગોવિંદી મને ગોવિંદ દિયા બધા મને ઓળખાઈ દીધો એટલે પૂજા કરે છે.
હમ
નકર ક્યાં પૂજા કરવાની?
આપણે આરતીમાં ક્યાં છે ને, હું શું હરિમાં હરી છે મુજમાં ને
હા તેમાં જ કે છે હરીશે મુજમાં આપ વ્યાપશો એમ જ કીધું ને. તમે ક્યાં છો? ચા નથી.
હું ખોવાયો આપમાં, આપે ઓળખાયો, અહીંયા બીજો ક્યાંય લાયા જ નથી.
આપમાં પોતે કોણ હતું? આપે મેં મને ઓળખ્યો, બીજો છે નહીં.
ત્યાં તો આ વસ્તુ કે આ શું લેવા કરવું જો, હું એમ કહું, મારે વાત અહીંયા પડે.
ત્યાં એક ધોળ છે,
હમ બોલો તો
મન વિંદાણું વાલાજીની સાથ મને વાલો ઈશારાનો વિસરે રે. બોલો, હાથ તો કોક દો કંઈક મારા હાથ બેસી જાય છે ને.
પણ એમ બોલો બોલો, હજુ ધ્યાન રાખ્યું આપણે કંઈક બોલ તમે.
એ મન વિંદાણું વાલાજીની સાથ મને વાલો સારાનો વિસરે રે.
મન વેદાણું વાલાની સંગ મારે વાલો ન વિસરે,
એ એ આઠે પોરે ઊભા છે મારી ઉર મારે,
આઠે પોરે ઊભા છે મારી ઉર મારે,
એ આઠે પોરે ઊભા છે મારી ઉર મારે.
આઠે પોરે ઊભા છે મારી ઉર મારે,
એ બીજી વાલી નો લાગે મને વાત મને વાલો ઈશારાનો વિસરે રે.
મને વાલો લાગે વાત.
વિસરે રે.
એ જેમ રતન જડ્યું હોય રંકને રે,
જેમ રતન જડ્યું હોય રંકને રે,
જેમ રતન જડ્યું
એ બોલું સત્ય થયું છે સખ શાખ મને વાલો સારાનો વિસરે રે.
હે મને સત્ય થયો છે સાક્ષાત મારો વાલો વિસારા મને.
થયું તે સંગ વાલો હંસરે રે.
એ જેમ દમે અતિ આ દેહને રે,
હે જેમ દમે
દમે છે દેહને રે,
એ સત્ય થયું છે શાખ શાખ મને વાલો સારાનો વિસરે રે.
સત્ય થયું છે સાક્ષાત કાર મારો વાલો વિસારાનો.
થયું છે સાક્ષ નો વિસરે રે.
એ વારે વારે જાવું ગુરુના વારણે રે,
વારે વારે જાવું ગુરુના વારણે રે,
એ વારે વારે જાવું ગુરુના વારણે રે.
વારે વારે જાવું ગુરુના વારણે રે.
એ મને નિરખાયો નવ તમ નાથ મને વાલો વિસારાનો વિસરે રે.
મને નિરખાયા નવ નાથ મારો વિસારા.
મને ઓળખાયા નવતમ નાથ મારો વાલો વિસારા ન વિસરે રે.
એના તોલે નો આવે તણ લોક મારે,
એના તોલે ન આવે ત્રણ લોક મારે,
એના તોલે નો આવે તણ લોક મારે.
એના તોલે ન આવે ત્રણ લોક મારે.
એ એની વિશ્વ વિચિત્ર ભાત મને વાલો વિસારાનો વિસરે રે.
એની વિશ્વાસ વિશ્વાસ ભાત મારો વાલો વિસારા ના વિસરે.
વિશ્વ વિસત્રી ભાત મારો
એ જેની વિશ્વ વિચિત્ર ભાત મને વાલો વિસારાનો વિસરે રે.
એને
વિશ્વ વિચિત્ર ભાત મારો વાલો જન વિસરે રે.
એ મારા મનમાં તું તે મારે થયું રે,
મારા મનમાં તું તે મારે થયું રે,
એ સગપણ પૂર્વ નું થયું સખ શાખ મને વાલો વિસારાનો વિસરે રે.
એ સપણ થયું પૂર્વાનું શાક સાત મારો સારા
થયું છે ખસાત મારો વાલો વિસારા ના વિસરે.
એ ધન ધન દયા રે ગુરુ દેવની રે.
ધન ધન દયા ગુરુદેવની રે,
એ ધન ધન દયા રે ગુરુ દેવની રે.
ધન ધન દયા ગુરુદેવની.
એ નામ નિરખાવું નિરાતય જાત મને વાલો વિસારાનો વિસરે રે.
નામ નિરખાયું એમ જાત મારવાલો.
નિરખાયું નીર વાલો
જો યા જાતની ના પડે, તું કોઈ જાતનો છે ને એટલે અજાત કીધું છે. અને નિરાત મહારાજ નો ધોળ છે.
અજાજી કે. હા હા,
હું નિરાત મહારાજ ના ધોળ બધા કહું છું.
ના ના સારું કહેવાય. હમ પણ ગાવ છો પણ એમાં કેટલું ગ્રહણ થાય છે એ જોવાનું.
હા, એમ બરોબર
આપણે ગાય તો નાખ્યો પણ એમાં આપણને કેટલું ગ્રહણ થયું.
બરોબર. એને ઓળખવાનું, એને ઓળખીને આપણે અહીંયા ઉપર એને એનું માન્ય કરવાનું.
હા, એ પણ ઓળખી લીધું પણ ગ્રહણ નથી થતું, શું કરવાનું? હાલો આત્મા ઓળખ્યા પછી લક્ષ છે ફેરાત મટવા જોવાના, એમ હું કહું
આત્માનો જન્મ થયો જ નથી એવું અમને એવું નક્કી થયું છે.
નહીં.
થયો છે દેહનો જન્મ, દેહ મરે છે, દેહ જન્મો છે.
હમ એ તો બરોબર,
તેને જન્મા નથી, જો નામ નથી જન્મું, ઈશ્વર નથી જન્મો, તો નો જન્મનું મૃત્યુ થાય ચમ? તમે જન્મા છો, દેહ જન્મો છે, દેહ તો સાધન છે,
દેહ જન્મ છે એ બરોબર સાધન છે, સાધન બન્યું છે ને સાધન તૂટી જાય જવાનું જો.
સાધન જવાનું છે, ઘાટ તૂટ્યો એટલે નામ રૂપ જીવ.
પણ એમાં આપણને એ લાગુ કેટલું પડ્યું એમ હું કહું તેમ
હા, હું હું એમ જ કહું છું કે તમે તમને ઓળખો એટલે વાત પૂરી.
બરોબર.
તમારા ઉપર કઈ છે નહીં.
હમ બીજું કોઈ છે નહીં.
હા, તમારા ઉપર કઈ છે નહીં. તમારે આપણે જે ગયા લાભ હે
પણ પૂજા આવે તઈ આવે, બીજું ક્યારે આવે છે? બીજું આપણે એક પૂજાવાનો ભાવ આવે ને
કે પૂજા તમે ન કરાવશો, તમે તમને ના પાડી હોય તમને ન ના પાડશો. તમને મને નથી લાગુ પડતું, હું તો ના પાડું છું કે નો પૂજા કરવી હોય નો આવશો.
એને બધાને લાગુ પડે, અમને તમ તમને નહીં લાગે. બરોબર
તમારે તમારી પૂજા કરવી હોય તો આવજો. અને હું કોઈ હાકર જતો નથી, આવે છે ને આપું છું.
બરોબર બરોબર. હમ
કોઈને અહીંયા મને વાયક વિના હું કોઈ જાતો નથી. જાગાભાઈ સિવાય વાયક વિના કોઈ કોઈને ઘરે આવ્યો જ કહો. આ રણછોડભાઈને એમને વાયક એટલું અહીંયા ગયા ને કે નહીં.
વાહ એકનું નથી એવું કાંઈ, પણ એમ કે વસ્તુ આપણે આ એક સમજવાનું આપણે પડ્યું નથી સમજાતું એમ બરોબર.
મને નથી સમજાતું, હું ના પાડું છું ને તમને. ના, મને અનુકૂળ નથી આવતું.
હા તો એ તો બરોબર, જેને જેટલું ના ના અજ્ઞાન તો ન જ કહેવાય ને, અજ્ઞાન.
એ અમારું અજ્ઞાન કહો ભલે અને જ્ઞાન કહો ભલે, અમને તે મોયલો રસ્તો મળ્યો છે એ પ્રમાણે હાલ્યા જાય છે.
પણ આ તમે અત્યારે ધોળ બોલ્યા ને એ ધોળમાં સમજાય જેવું ઘણું છે.
એમાં સમજાયું જ છે, એ સમજી જાવ એટલે તમારે માય આવશે.
હા તે હું બરોબર.
નામ સમોવડ નથી રે જાણજો, કેવા સરખું કહીએ રે.
એમાં ઓળખો તો તમારી પાસે જ આવીને ઊભું રહેશે. તમે કોણ પૂજા કરો? તમે તમે પૂજાવ છો, તમે તમને પૈસા લાગો છો, મને લાગતા નથી.
પણ બોર્ડ પણ નામ તમે કીધું,
મારામાં તમે છો ને તમારામાં હું છું, બે તો છે નહીં, હું નહીં તું ને તે ત્યાં ત્યાં પૂજા રહેશે.
નામ સમો નામ સમોવડ કોઈ નહીં.
નામ તો તમારું મારું એકલું નામ દેખાતું હોય બોલો. હાલો,
એના તોય કીધું ને કે એ નામ સમોવડ કોઈ નહીં.
કોઈ નથી. વેપ આપ વેપ છો.
હમ
તમારી આરતીમાં ધોળમાં આરતીમાં કે છે આપ વેપ છો કે છે ને?
હમ
લાલજી મહારાજની આરતીમાં શું કે છે?
પણ એમાં નામ ક્યાં આવ્યું?
એમાં નામ જ કે છે, નામ સમોવડ કોઈ નથી.
શું એ આત્મ નો આવે,
આ આરતીમાં ન આવે પણ એ આ ધોળમાં આવે.
નો આવે.
નામ સમોવડ નથી જાણજો, તેમાં સરખું કહીએ ના.
તો તો જો તમે બનાવ્યો ને મેં બનાવ્યો તો
દેહ મારા સોપડી લખેલું છે
નીરજ મહારાજે જો એક કોઈ એમ કીધું છે કે રામ નામ રાખ હૃદયમાં કાઢ કલ્પના કાશી.
તો કયો રામ? રામ ચાર છે, ચાર રામની વાત કરી. તમે તમે તો રામ છો.
એ રામનું જવા જ દો તમે, રામને તો છે ચાર રામની જે સબથી ન્યારો સબથી સબથી ન્યારો રામ રહ્યો ને, પણ અહીંયા નામ નથી,
આ રામ તમને હું છે તમે કરો, મને હું છે હું કરું? હું એની વાત કરું છું. તો અહીંયા રામ અહીંયા ઘાટ જ નથી.
અહીંયા નામ નથી,
ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા અંતે એમ ને એમ, પણ હું જ ઉડાડું છું ને.
અહીંયા નામ ઉડી જાય સબ. પણ તમે ઘરે તો આમ જાઓ તમે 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 ના
ઘાટ ઘડ્યા પછી નામ તમને અનુકૂળ લાગે પણ હાલવા દો. મેં તમને ના પાડતા કહો
ના ના એ બરોબર છે વાત તમારી, આમાં કઈ એવું નથી.
કે અમારે અમારે તમારે એને વિરોધ નથી.
અમારે અમારે તમારે પણ એ ક્યાં લાયા તમે પાછું?
કોણ એમને અમારે વિરોધ કોઈ તમારે નથી કરતા.
અમે તમે એ ક્યાં લાયા? એમ નહીં, એ અમે તમે એ ક્યાં થયું? વાત તો એક જ છે.
આ તમે કોઈ પૂજા પણ પૂજા પહેલા ધાલ્યું આવે છે એટલે કર્યા જ આવી છે. અમને અમારા ગુરુએ સમજાવ્યું, અમારા ગુરુમાં ખામી હોય તો ભલે, એમાં અમારા ગુરુનો શબ્દ પાળવા માટે કાર્ય કરવી છે.
એમ નહીં, આપણે આદિ અનાથી પૂજા જ કરતા આવ્યા છીએ અને પૂજા એ કોઈ પાર આવ્યો નથી.
કે પણ અસલત ના કરવી છે, અમારા બાપે બનાવ્યું નથી, અમારા ગુરુએ અમને બતાવ્યો એમ કરવી છે.
પૂજાથી જે પાર આવ્યો નથી. આદિ અનાથી આપણે પૂજા કરતા, એ તો આ માતાજી ભગવાનની પૂજા કરતા દયા, આપણા ગઢિયાએ પૂજા કરતા આયા, બરોબર ને? પણ એનો પાર જ ન આવ્યો એટલે તો આ વસ્તુ આપણે સ્વીકારવાની રહે ને કે ભાઈ આ જ્ઞાન આપણે લેવું છે, બ્રહ્મ જ્ઞાન, કે આમાં જ નીકળવું છે આપણે.
હા,
આ બધા લફરા વળગ્યા છે પૂજા કરવાના, બધા બધા લફરા જે વળગ્યા છે ને એમાં બહાર નીકળવા હાટુ તો આ બ્રહ્મ જ્ઞાન દીધું કે અહીંયા કોઈ અહીંયા કોઈ વ્યક્તિ નથી તો પછી પૂજા કોઈ નહીં તમે કરશો, બરોબર ને?
નીકળે એટલું કાઢો. હા, નીકળે એટલું કાઢો એમ કહું છું.
વસ્તુ સમજવા હાટુ તો આપણને બહાર કાઢ્યા એમાંથી, તો વળે એની પૂજા પડી રહે. તો પછી આપણે આ વસ્તુ છે ને સમજવાની છે, આ કઈ સમજાવવા જેવું નથી. સદગુરુ મહારાજ.
જે.